તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના દાંતા તાલુકામાં ભારે વરસાદ બાદ સર્જાયેલી મુશ્કેલીના દ્રશ્યો સામે આવ્યા છે. ગત રાત્રિથી સવારે નવ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે, ત્યારે દાંતાથી સતલાસણા જતો મુખ્ય હાઈવે માર્ગ બંધ કરવાનો વારો આવ્યો છે. આંબાઘાટા વિસ્તારમાં પહાડ પરથી પથ્થરો ખસી જવાના પણ બનાવો બન્યા છે અને જેને કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. દાંતા ડિઝાસ્ટર ટીમે ઘટનાસ્થળની મુલાકાત લીધી છે અને રસ્તા પરથી પથ્થરો હટાવવાની કામગીરી પણ શરૂ કરી છે. ત્યારે મકાન વિભાગની જેસીબી મશીન દ્વારા રસ્તો ખોલવાનો પ્રયાસ પણ પૂરજોશથી ચાલ્યો હતો.
બોલો.
અગાઉ એ ચાર મહિના, બે બીજા મહિના, ત્રીજો મહિનો, ચોથો મહિને અમે આખા ગોમને રેલી કાઢી અને ઓનો ઉકેલ કર્યો હતો. ઓના અંદર કયા કયા વ્યક્તિ અંદર આવી આવીને પૈસા ખાઈ ખાઈને રફા દફા કરી નાખ્યા છે કેસ. સરકારી અધિકારમાં કોઈ બી કાગળિયા લે, કાગળિયાની અંદર એવું જ લખીને આપી છે કે અમે એગ્રી છે. દસ કિલોમીટરની રેન્જની અંદર ડોમર પ્લાન્ટ આપેલો છે. એક વીસે વીસ પ્લાન્ટ હોય છે એક જ કિલોમીટરની અંદર. હા, રોડ પર જ એક જ કિલોમીટરની અંદર દસે દસ પ્લાન્ટ અહીંયા જ છે. તો સરકાર તો એવું કહે છે કે પ્લાન્ટોને અમે મંજૂરી આપેલી છે, તો એક દસ કિલોમીટરની અંદર આવવું જોઈએ. તો બે કિલોમીટરની અંદર તો અમારા ગોમ છે ચાર, મુવળિયા, વજાસના, ભેમાળ અને નોવા, ચારે ચાર ગોમ અમારા આ બે કિલોમીટરની રેન્જની અંદર છે. તો અમારા આ બે બે કિલોમીટર અંદર ચોવીસ પ્લાન્ટે ભોગવવાના, પિસ્તાલીસ કોરીઓ ભોગવવાની, ચાર ગોમની પબ્લિક મિનિમમ આઠથી દસ હજાર પબ્લિક છે.
આજે કેટલું નુકસાન થયું વરસાદને કારણે?
આજે વરસાદના અંદર નુકસાનની વાત પર કરો, કોઈ કેટલી બાદરીઓ થડાઈ ગઈ, ગાયો મરી ગઈ, પોણી અંદર આવી ગયો, ઓઘો ડસ્તી ભરાઈ રહ્યો છે.
લાખો કરોડો રૂપિયાનું નુકસાન. આ પાંચ લાખની ચાર બગડી, પાંચ લાખની ચાર બગડી ખાલી. ત્યારે
અને એ તો બધું હું જ બોલું તો ખાલી પબ્લિકને તમે આવીને પૂછો, સરકારી અધિકારીઓ તો અમે બોલાય બોલાઈને થાકી ગયા છે હવે. હા બાપુ, બે શબ્દ.
તમારું નામ?
મારું નામ ઇબ્રાહીમભાઈ પીરાભાઈ પરસાણી.
મારું નામ રહીમભાઈ જીવાભાઈ નંદાસણિયા. આ સામે જે ખેતર છે ને આખું બધું તૂટી ગયેલું એ મારું પોતાનું છે. એના અંદર ડીઝલ ને બીઝલ બધું હતું, મારા મશીનોની બધું, અને ચાર ને બાર બધી સાફ બગડી ગઈ છે અને આખા પાળા પાળા બધા ધોઈ ગયા છે. મારી ફેન્સિંગ વાડ કરી આખી વાડની માં ફળાઈ ગઈ છે અને કોઈ જગ્યાએ કશું કોઈ રાખ્યું નથી. અને આ ઓઘો પૂરાઈ ગયો છે, એના હિસાબથી બધું પાણી ઉપર આવી ગયેલું છે અને કોરિયાવાળાઓનું કોઈ ધ્યાન દોરતા છે નહીં અને આ નાળા ખાલી કરાવતા છે નહીં. એટલે અમારે ઓના માટે શું કરવું? આ નુકસાન કરે ભોગવવાનો વારો આવે એટલે અમારું કોઈ હોબળતા છે નહીં કોરિયાવાળા કોઈ બી.